વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં એબીવીપી એડમિશનના વિલંબના મામલે વિરોધ નોંધાવ્યો હતો. વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીમાં રોષ ફેલાતા સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં હવે વિદ્યાર્થીને મુશ્કેલીઓ પડતી હોવાના લીધે વિદ્યાર્થીઓએ વિરોધ પ્રદર્શન કરતા હોવાના સમાચાર સામે આવે છે. ત્યારે સુરત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં જીસીએસના એડમિશનના વિલંબને મામલે એબીવીપી સંગઠને વિદ્યાર્થીઓ સાથે મળી વિરોધ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કર્યું હતું. વિદ્યાર્થીઓને એડમિશન મામલે ઘણી મુશ્કેલી ઊભી થતા વિદ્યાર્થી આલમમાં ભારે રોષ ફેલાયો હતો, જેથી વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીનું નિરાકરણ લાવવા માંગ કરવામાં આવી હતી. સાથે જીસીએસની પોર્ટલ બંધ કરવાની માંગ કરી હતી, તેમજ અન્ય પોર્ટલ પર એડમિશન પ્રક્રિયા શરૂ કરવા વિદ્યાર્થીઓએ માંગણી કરી હતી અને એડમિશન પ્રક્રિયા ઝડપી કરવા સાથે સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો.
तेरी तानाशाही नहीं चलेगी, नहीं चलेगी। जोर जुल्म के सामने संघर्ष हमारा नारा।
નમસ્તે, રવિ માંગરોળિયા, સુરત મહાનગર મંત્રીનું દાયિત્વ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ. આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આખા ગુજરાતભરમાં એક વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જે હાલમાં જીકાસ પોર્ટલ ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવી રહ્યું છે, તો જેના માધ્યમથી વિદ્યાર્થીઓને કોલેજોમાં એડમિશન મળતા હોય, તો આ જીકાસમાં ઘણી સમસ્યાઓ, ઘણી ખામીઓને કારણે વિદ્યાર્થીઓ આજે પ્રવેશથી વંચિત રહી જાય છે અને ઘણા વિદ્યાર્થીઓના મેરિટ લિસ્ટોમાં નામ નથી આવતા અને ઘણા વિદ્યાર્થીઓને પ્રવેશ પ્રક્રિયા વિલંબના કારણે વિદ્યાર્થીઓ આજે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ તરફ ધકેલાય છે, જેના કારણે વિદ્યાર્થીઓને જે સ્ટેટ યુનિવર્સિટીમાં ત્રણ ચાર હજાર વિદ્યાર્થીઓની ફી હોય, એ જ ફી પ્રાઇવેટ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ પાંત્રીસ થી ચાલીસ હજાર ભરે છે. તો આ એક ખૂબ ગંભીર બાબત કહેવાય. અને આજરોજ વિદ્યાર્થી પરિષદ બી એક માંગ કરે છે કે આજે ગુજરાતભરની જે પ્રાઇવેટ યુનિવર્સિટીઓ જે છે, એ પ્રાઇવેટ યુનિવર્સિટીનો પણ જીકાસના માધ્યમથી સમાવેશ કરવામાં આવે, એટલે ગુજરાતભરની દરેક યુનિવર્સિટીના વિદ્યાર્થી એક ફોર્મમાં એડમિશન લઈ શકે. અને સાથે સાથે ગુજરાતમાં જે જીકાસ માધ્યમથી જે પ્રવેશ પ્રક્રિયા ચાલે છે, એ વિલંબ પ્રક્રિયા ઝડપથી ચાલુ કરવામાં આવે અને વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવે, જેના કારણે વિદ્યાર્થીઓ શિક્ષા લઈ શકે અને પોતાના એડમિશનો કન્ફર્મ કરાવી શકે. અને જો આગામી સમયમાં આ વિદ્યાર્થીઓને એડમિશન નહીં મળે અને વિદ્યાર્થીઓ શિક્ષાથી વંચિત રહી જાય છે, તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે અને જો જરૂર પડશે તો વિદ્યાર્થીઓને સાથે રાખીને આ જીકાસ પોર્ટલને પણ બંધ કરાવશે.